માયાભાઈનો ભૂરો, એમ આ અમારો ભૂરો છે. તો એ ભૂરો જે છે એની આપણી આ કેટલોગ દવા નાખેલી છે. અત્યારે તમને આમ કેવું રિઝલ્ટ દેખાય?
રિઝલ્ટ તો અમને દેખાય જ છે, કારણ કે આણકોર દવા છાંટેલ છે અને આણકોર નથી છાંટેલ.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું renish patoliya. આપણી યુટ્યુબ ચેનલ saurashtra Agritechની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે મગફળીની અંદર સુયા બેસાડવાની અને ફ્લાવરિંગની જે દવા આવે છે એમાંની એક દવા જે છે એ chemley કંપનીની catalog gold. આ જે દવા છે ખેડૂત મિત્રો, એ આપણે અગાઉ પણ વિડીયોની અંદર જેમ તમને જણાવ્યું હતું એ જ રીતે આજે એક આપણા ખેડૂતને આપણે આપ્યું હતું, તો એનો અભિપ્રાય જાણવા માટે આપણે પહોંચી ગયા છીએ. ખેડૂત મિત્રો, આપણે વારંવાર કહેતા હોઈએ છીએ કે આપણે ફ્લાવરિંગની અંદર ફ્લાવરિંગની દવા વાપરવી જ જોઈએ, ખાસ કરી અને મગફળી જેવા જે પાક છે જેની અંદર આપણે ઘણા સમયથી વરસાદનું વાતાવરણ હોય તો એવા સંજોગોમાં મગફળીઓ એકદમ વધતી જતી હોય છે અને એકંદરે એમાં ફ્લાવરિંગ જોવા મળતું નથી. તો એવા સંજોગોની અંદર જે આપણે ફ્લાવરિંગના જે હોર્મોન્સ જે આવે છે માર્કેટની અંદર અલગ અલગ ઘણી બધી સારી સારી કંપનીની અંદર આવે છે, પરંતુ આજે આપણે જે ખેડૂતને કેટલોગ જે આપ્યું હતું જે chemley કંપનીનું આવે છે એનું આપણે આજે રિઝલ્ટ જોવા માટે પહોંચી ગયા છીએ. રિઝલ્ટ ખૂબ સરસ છે અને ખેડૂતનો આપણે આજે અભિપ્રાય જાણવો છે. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ હબુકવડ ગામની અંદર, તળાજા તાલુકાનું, ભાવનગર જિલ્લાનું હબુકવડ ગામ. એમાં આપણે જે ખેડૂત છે એ આપણે કહે ને કે ભાઈ માયાભાઈનો ભૂરો, એમ આ અમારો ભૂરો છે. તો એ ભૂરો જે છે એની આપણી આ કેટલોગ દવા નાખેલી છે. ભૂરાભાઈ, આજે આપણે દવા નાખી બરાબર, તો આપણે ખેડૂતોને કહો કે ભાઈ આ કઈ માંડવી છે. સૌપ્રથમ તો આ માંડવી છે એ આપણે કઈ વેરાયટી છે?
22 નંબર.
તાણીથી બોલો જરીક.
22 નંબર.
બરાબર, 22 નંબર મગફળી છે, બરાબર ને? તો આ આપણે કેટલા દિવસની મગફળી છે અત્યારે?
50 જમણની.
50 દિવસની મગફળી થઈ છે, બરાબર?
50 જમણની.
ઓકે. અને આપણે જે દવા નાખી હતી એના કેટલા દિવસ થયા?
એને 8 થી 10 જમણ થયા.
8-10 દિવસ જેવું થયું.
હા,
અત્યારે તમને આમ કેવું રિઝલ્ટ દેખાય?
રિઝલ્ટ તો અમને દેખાય જ છે, કારણ કે આણકોર દવા છાંટેલ છે અને આણકોર નથી છાંટેલ.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો આ એરની અંદર દવા નાખેલી છે અને આ બાજુની એરમાં દવા નાખેલી નથી. એમાં ઘણો બધો વધ અને ફ્લાવરિંગની અંદર ડિફરન્સ છે જ તે. અને આપણે અગાઉ આગળ થોડીક વાર પછી આપણે તમને બતાવશું કે જેમાં દવા નાખી અને નથી નાખી એમાં કેટલો ડિફરન્સ છે. તો ભૂરાભાઈ, આપણા ખેડૂતને કહો કે આપણે કઈ દવા નાખી હતી?
આવડી આ દવા નાખી હતી, નામ નથી આવડતું.
નામ નથી આવડતું?
નથી આવડતું.
હવે હું નામ જો તમને જ કહી દઉં, chemley કંપનીનું છે. કઈ કંપનીનું?
Chemley company.
બરાબર, catalog gold.
Catalog gold.
હા, કોઈ પણ ખેડૂત મળે ને તો શું કહેવાનું?
chemley કંપનીનું catalog gold.
હા, બરાબર. તો ખેડૂત મિત્રો, આજે આપણે દવા નાખી હતી, હજી ભૂરાભાઈ એક વસ્તુ રહી ગઈ. આ આપણે કેટલા એમએલ નાખી હતી?
5 ml.
5 ml, ખાલી 5 જ એમએલ.
5 જ.
બસ બસ. આ ખેડૂત મિત્રો દવા જે છે એ હોર્મોન્સ બેઝ દવા છે અને 5 ml નાખવાની જ છે ખાલી, અને એનું કોસ્ટિંગ પણ હાવ રિઝનેબલ છે. તો બધા ખેડૂત મિત્રોએ વાપરવી. હવે આપણે તમને ફિલ્ડની અંદર જે catalog gold આપણે વાપર્યું અને નથી વાપર્યું એના તમને રિઝલ્ટ બતાવી દઈ. ખેડૂત મિત્રો, આ જે છે એની અંદર આપણે ફ્લાવરિંગની દવા નથી વાપરેલી, એ જે કુદરતી જે ફ્લાવરિંગ જે છે એ જ છે. તમે જોઈ શકો છો કેટલું ફ્લાવરિંગ છે. ખેડૂત મિત્રો, હવે પછી અમે તમને બતાવીએ કે જેની અંદર દવા નાખી છે અને નથી નાખી એમાં કેટલો ડિફરન્સ છે. આ દવા નથી નાખેલી એના ફોટોસ છે. હવે તમને અમે બતાવીએ કે દવા નાખેલી છે એની અંદર કેવું રિઝલ્ટ છે. આ જે ફોટોસ છે એની અંદર આપણે ફ્લાવરિંગની દવા વાપરેલી છે. ખેડૂત મિત્રો, તમને નરી આંખે દેખાય એવું રિઝલ્ટ છે, કાંઈ ઘટે જ નહીં. રિઝલ્ટ આવું આવવું જોઈએ તો આપણને મજા આવે. મગફળીની અંદર દોડવા પણ હવે થવા માંડ્યા છે અને ફાલી પણ સારો છે અને સૂયા તમે જુઓ છેક છેલ્લા પાંદડા સુધી દેખાય છે, એટલે બહુ સરસ રિઝલ્ટ છે અને કાંઈ ઘટે જ નહીં. બધા ખેડૂત મિત્રો આ જે દવા જે છે એ વાપરવી અને સરસ મજાના રિઝલ્ટ લે, અને જે ખેડૂત મિત્રો વાપરે એ એને રિઝલ્ટ કેવું મળ્યું છે એ જરૂરથી અમને રિપ્લે આપે તો અમને ખ્યાલ આવે કે જે આપણે દવા આપીએ છીએ કેવી છે.